લખતર ગ્રામ પંચાયત ખાતે આજે લખતર શહેરના વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લખતર પાટડી દસાડા ધારાસભ્ય પીકે પરમાર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત બહેનો દ્વારા ધારાસભ્યનું કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં પેવર બ્લોક, સીસી રોડ, ભૂગર્ભ ગટર, ચબુતરો, સ્મશાનમાં હોલ, નાળાઓ સહિતના વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર સરપંચ રંજનબેન વરમોરા, લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય નંદુબેન વાઘેલા, તાલુકા વિકાસ અધિકારી વીસી પરમાર, તાલુકા યુવા ભાજપ મહામંત્રી મહેશભાઈ મેણિયા, હરપાલસિંહ રાણા સહિત ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ લખતર ગામના વિકાસ માટે સરકારશ્રીની જે યોજનાઓ છે એમાં ખાસ કરી એટીવીટી યોજના, આયોજન યોજના, નાણાં પંચ, ધારાસભ્ય ગ્રાન્ટ એવી વિવિધ ગ્રાન્ટમાંથી લગભગ 27,40,000ના વિકાસના કામોના ખાતમુહૂર્ત અને 46 લાખના કામોના લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ એક વર્ષની અંદર લખતર ગામે ગ્રામ પંચાયતના માધ્યમથી 98 લાખ જેટલી માતબર રકમના વિકાસના કામો થયા છે. ત્યારે ખાસ કરી આ વિકાસના કામોમાં પંચાયતની અંદર, ગ્રામ તળની અંદર ભૂગર્ભ ગટર હોય, પેવર બ્લોકના કામો હોય, નાળાના કામ હોય, એવા પ્રકારના વિકાસના કામો આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ રાખવામાં આવ્યું છે. ખાસ કરી અને આગામી 15મી ઓગસ્ટ એ લખતર મુકામે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાનાર હોય એ ના ભાગરૂપે આજે વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ રાખવામાં આવ્યું છે. આગામી જે 8 દિવસ બાકી છે ત્યારે આ ગામ એ સ્વચ્છ ગામ બને એ રીતે સ્વચ્છતાના કાર્યક્રમો એ આપવામાં આવશે. એ જ રીતે હર ઘર તિરંગા ધ્વજ લગાવવાનો જે સરકારશ્રી એ જાહેરાત કરી છે ત્યારે દરેક ઘરે એ ધ્વજ લગાવવામાં આવે અને અમારી લખતર એપીએમસીની અંદર જિલ્લા કક્ષાનો ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ત્યારે ખાસ કરી લખતરના તમામ નાગરિકોની એમાં ઉપસ્થિતિ રહે એના ભાગરૂપે આજનો આ કાર્યક્રમ હતો. એમાં બહોળી સંખ્યામાં લખતરના પ્રજાજનો એ જોડાયા છે. એમાં ખાસ કરી અમારા જિલ્લા ભાજપના મહામંત્રી જયેશભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ વાસુભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય નંદુબેન, ગામના સરપંચ શ્રી રંજનબેન, તમામ પંચાયતના સદસ્યો અને અમારા તાલુકા અને જિલ્લાના આગેવાનો તેમજ પ્રજાજનો આ ગામ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી આગામી 15મી ઓગસ્ટ જિલ્લા કક્ષાની ઉજવણી એ સારામાં સારી રીતે થાય અને લખતરનો તમામ નાગરિક એમાં જોડાય એના માટેનો આજનો આ કાર્યક્રમ થયો અને ખૂબ સારી રીતે પ્રભાવી કાર્યક્રમ થયો, એ બદલ ગ્રામ પંચાયતને હું લાખ લાખ અભિનંદન આપું છું. આભાર.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.